એલા નીકળતી જ નથી ચોટી.
હાલે પકડ પકડ
આ લઈ લે ને ભાઈ, આ ઢેફલી મયુર.
કર દો બંધ. તો તો મિત્રો પરકમનો ભાઈ ગેટ આવી ગયો છે ને ભાઈ હવે અમે પ્રવેશ કરી દીધો પરકમના ગેટ. અને ભાઈ જો તમને જો આ પરકમનો ભાઈ ગેટ છે અહીંથી. મિત્રો જો ફાઇનલી માન માન ખાવાનું મળી ગયું ભાઈ. જય માતાજી યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા મજામાં? તો હવે ભાઈ અમે નીકળી જાય અને રિક્ષા ભાઈ આખી ભરી, આ બધા બેઠા અને માથે ભાઈ સામાન ભરી દીધો અને કાંઈક નીકળી ગયા છે ભાઈ. આપણે જો બસ આઈલી આવે આગળ. અત્યારે મિત્રો રિક્ષા ચાલુ છે એટલે કાંઈ અવાજ એટલો બધો આવતો નહીં હોય, બધો મિક્સમાં આવતો હોય છે. તો હવે રિક્ષા ક્યાંક ઊભી રહે ત્યારે એને પાછા મળીએ. તો આટલું ભાઈ જો અત્યારે કંઈક હવા છ વાગી ગયા છે અને અમે જઈશું અત્યારે ભાઈ ચા પીવા, થોડોક નાસ્તો બાસ્તો કરી લેહી. તો મિત્રો ભાઈ અહીંયા ચા પીવા એટલે બધી વેરાયટી છે જો. હલો ભાઈ બોલો. અને સામે ભાઈ જો જુનાગઢના ડુંગર દેખાય ને ભાઈ જો ચાંદો હતો ને આવી. અને ભાઈ આ વેફર ને બધું ભાઈ આ પફ ને બધું છે અહીંયા. મિત્રો ભાઈ જો આ કેટલું બધું અહીંયા છે, તો એમાં આપણે લેવાનું થાય છે ભાઈ આ જો સૂતર પેન. તો ભાઈ ભાવીને નહીં ખાવી હતી ને મારે ખાવી હતી ભાઈ. લે લે
એલા નીકળતી જ નથી ચોટી.
હાલે પકડ પકડ
આ લઈ લે ને ભાઈ, આ ઢેફલી મયુર.
કર દો બંધ. તો મિત્રો માન માન નીકળ્યું ભાઈ જામી ગઈ હતી અંદર. તો મિત્રો હવે અમે થાય હાલતા હવે અને ભાઈ આંબાવાડીએ પૂગી જાય પછી આપણે મળીએ પાછા. તો મિત્રો હવે પરકમના ગેટે ભાઈ અમે પૂગી ગયા છીએ. જરાક જરાક રહી ગયો મિત્રો. હા હવે ગેટે પૂગવાની તૈયારી છે ને હમણાં હું પડતો પડતો રહી ગયો હતો. એ આવડે પકડે આવડે પકડી લીધો એટલે, નકર હમણાં પડતો પડતો રહી જવાનો, જરાક રહી ગયો મિત્રો. તો મિત્રો પરકમનો ભાઈ ગેટ આવી ગયો છે ને ભાઈ હવે અમે પ્રવેશ કરીશું ભાઈ પરકમના ગેટ અંદર. જો તમે આમ અંદાજે જો આ પરકમનો ભાઈ ગેટ છે, અહીંથી આવી જશે ડાબી સાઈડ પરકમનો ગેટ આવી ગયો છે. અને હવે જશે ભાઈ જો અહીંયા લાઈટું ભાઈ થડા નાખી નાખી કાંઈ બેઠા છે બધી કરતી. હવે તમને આમાં નકરા થડા જોવા જ મળશે નકરા. તો મિત્રો જો અહીંયા એક મંદિર છે અને ત્યાં આરતીનું ટાણું થઈ ગયું તો આરતી થાય છે ત્યાં. તો મિત્રો જો અમે અમારા પ્લેસ ઉપર પૂગી ગયા છીએ ને ભાઈ જો અત્યારે અહીંયા દેખાતું નથી ભાઈ અંધારાનું. અને આ રિક્ષા ઊભી રાખી દીધી છે અને અહીંયા કંઈક હુવાનો ભાઈ આપણે મેળ કરે છે અત્યારે. અને બધું આવું છે જો. અને આ ભાઈની અહીંયા મારી ભેગો રખડા રાખે છે અને બધા અહીંયા જો. અને આ ભાઈ ભઠ્ઠા કરીને ભાઈ બધા ખાવા પીવાનું બનાવે છે અને ભાઈ આવું આ અંઘોર જંગલ છે ભાઈ અહીંયા. તો મિત્રો જો અમે છે ક્યાંનો ક્યાં સુધી છે ને હાલી કાઢીને અમે ખાલી ખાવા હાટે આવ્યા જો. હવે હજી ખાવાનું મળ્યું નહીં, દુકાન ગોતી છે ખાવા હાટે ને હવે કાંઈક મળી જાય તો ખાય. બધા પાછળ પાછળ હાયલા આવે. અને જો કંઈક આમ રસ્તો છે ને ભાઈ, જો સાધન હાયલા આવે છે, બે ત્રણ સાધન દેખાય ને કોઈક માણા દેખાય ને તો આગળ માણા હોતા ને હાયલા આવે. તો મિત્રો અમે ગેટની બહાર નીકળી ગયા ખાલી ખાવા હાટે અને ફાઇનલી અહીંયા એક દુકાન મળી ગઈ છે. મિત્રો જો ફાઇનલી માન માન ખાવાનું મળી ગયું ભાઈ. અને આ ભાઈ આ ભાઈ આ બાવનજી ફુવા બેઠા અને આ જો મુના કાકાની બેહી ગયા સાનુ મુના. અને અમે અહીંયા ખુરશીમાં તો બેઠા બેઠા ભાઈ હવે ખાવાનું ચાલુ કરીશું. તો મિત્રો ભાઈ ખાઈ ખાઈ નવરા થઈ ગયા છીએ ને ભાઈ હવે જાય છે હવે પાછા આપણા થડા તરફ. અને આપણે ભાઈ કંઈક પાંચસો રૂપિયા જેટલું ખાઈ લીધું છે ભાઈ તઈને તઈને. અને બાવાજી ફુવાએ ચારે ચારને ભાઈ ફૂલો ફૂલ ખાઈ લીધું છે. પેટ અત્યારે ફૂલો ફૂલ ભરાઈ ગયા છે. અને આ ભાઈ સામે ગેટ દેખાય છે. તો મિત્રો અમે અત્યારે જઈશું ભાઈ દુકાને, આ બાજુ સાઈડ એક દુકાન છે ત્યાં દુકાને જઈશું ભાઈ બાકસ લેવા અમારે, કારણ કે ભઠ્ઠો કરવાનો છે અને સુનિલ કાકાએ ભાઈ બાકસ મંગાવી છે. તો હવે બાકસ લેવા જાય છે. આગળ દુકાને કોઈ ખુલ્લી હોય તો જોઈ. અત્યારે ભાઈ સાડા દસ વાગી ગયા છે, મને લાગતું તો નહીં કે દુકાન ખુલ્લી હશે એવું. તો જોઈએ હવે દુકાન ખુલ્લી છે કે નહીં. અને કંઈક આવું છે હવે રસ્તામાં. તો મિત્રો અમારે યાર જો થોડુંક નાનું એવું સ્કેમ થઈ ગયું. દસ રૂપિયાની દસ બાકસ આવે ને તો એની જગ્યાએ અમને પાંચ દઈ દીધી કે છે ને બે રૂપિયાની એક જ મળશે. તો પછી હવે બાકસની જરૂર હતી તો અમે કાંઈ બોલ્યા નહીં ને પછી સીધી રીતે લઈ ગઈને આ લેવા બાકસ. તો અત્યારે જાય છે પાછા. આમાં ત્રણ બાકસો દઈ દે ભાઈ સુનિલ કાકાને, બે અમે રાખ્યું. તો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક કમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. અને સવારે ભાઈ નેક્સ્ટ વ્લોગ આવવાનો છે તો એ જરૂરથી જોજો. તો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.